પ્રસાદ ભલે હાલો. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel natural life with Dina પર. મિત્રો, આપ સૌનો જીવન અને દિવસ બંને મંગલમય હોય એ જ પ્રભુ પ્રાર્થના સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર. મિત્રો, જય માતાજી સાથે હરિઓમ. ચાલો મિત્રો, અમદાવાદ આજે ત્રીજો દિવસ થઈ ગયો છે અને ગઈકાલે નડિયાદથી આવ્યા, આજે જવું છે દહેગામ. સવારે થોડુંક અમદાવાદના એક માર્કેટમાં એક બાજુ કામ હતું તો જઈ આવ્યા, ત્યારે વિડીયો ના કર્યો. અમુક કામ એવા હોય ને તે થઈ નથી શકતા, બરાબર. અત્યારે દહેગામ જઈ રહ્યા છીએ, જોઈએ કેટલે પહોંચાય છે. ભત્રીજાનું ઘર પણ ત્યાં છે, એક જામથાવાળા જેઠનો દીકરો અહીં રહે છે, ત્યાં જવાય છે, અને એક મારા ભાઈ રહે છે, બચપણના મિત્ર જેવા છે, સાથે અમે ભણ્યા છીએ, સુરેશભાઈ. તો ત્યાં જશું. હશે યોગ્ય એવી ઉતારા જેવી તો જર્ની બતાવશું, નહીં તો પાછા આવીને વળી મોનુ અને અનિલ સાથેની મિટિંગ ભેગી થશે આપણી. મેળાવો રહીને મિટિંગ હે. ચાલો નીકળીએ. એ પહેલાં એમ થયું આજે વિડીયોની શરૂઆત કરું. છોકરાઓ હમણાં જ ગયા થોડીક વાર પહેલાં, કારણ કે ત્રણ વાગી ગયા છે, છોકરાઓ ગયા. હવે એના પપ્પા ગયા છે અનિલ પાસે એક્ટિવા લેવા, એક્ટિવા લઈ આવે એટલે નીકળીએ. જો सोने की साइकिल ने चांदी की सीट, अब हम जाएंगे दोनों ડબલ સીટ. હાલો ઘૂમી આવી, ફેરી આવી, જોઈ આવી. તો આ અનિલભાઈની બિલ્ડિંગ જ્યાં રહી છે તે, અને આ બાજુ ઘણી બધી બીજી બિલ્ડિંગો દેખાય. તો મિત્રો ત્યાંથી નીકળ્યા અને હવે જઈ છીએ દહેગામ. જતાં જતાં એમ થયું કે ચલો પેટ્રોલ લઈ લઈએ ગાડીમાં, પેટ્રોલ પુરાઈ જાય એટલે વાંધો ના આવે. ગાડીની ટાંકી ફૂલ હોય ચિંતા નહીં ને, પેટની ટાંકીનો હોય ખબર તો ગાડીની ટાંકી હોય, બંને ફૂલ હોવી જોઈએ. આ છે દહેગામ નરોડા રોડ હાઈવે પરથી. જતાં જતાં વિચાર્યું કે હજી દહેગામ જશું તો વહેલું છે, ભાઈ આવશે ને વાર છે, તો અમે વચમાં ડભોડા ગામે ગયા. ડભોડા ગામે હનુમાનજી દાદાનું મંદિર છે, ખૂબ પ્રખ્યાત છે, હજારો લોકો ત્યાં યાત્રાએ આવે છે. તો અહીં આપણે દર્શન કરીએ. અહીંથી ત્યાં એન્ટર થવાય છે, પણ અહીં વાંદરાઓ ઘણા બધા જોયા દેખાય છે. અહીં એ વાંદરા કૂતરા પાસેથી લેવાની ઈચ્છા કરે છે, કૂતરું વાંદરા પાસેથી લઈ લે છે અને વાંદરાઓ ખૂબ ખાતા હતા એટલે પહેલાં મેં એને કંડાર્યા. હનુમાનજી દાદાનું મંદિર અને વાનર સેના હાજર. હનુમાનજીની પ્રિય એવી વાનર સેના હે જો દોડા દોડ ઉપર નીચે. અહીં વાંદરું અને એનું બાળક, શું કહેવાય એને, વાંદરાના બચ્ચાને કહેવાય શું એવું છે. અને અહીં આપણે મંદિરની બાજુમાં પહોંચી ગયા છીએ. જો અહીં બાળકને પગે લગાડ્યું મહારાજે. પ્રસાદ ભલે હાલો. સાહેબે કીધું કે હાલો પ્રસાદ ચડાવી પછી હાલી એ બાજુ. આ એમના પૂજારી મહારાજ છે, એમને પૂછ્યું અમે વીડિયો કરવાનું અને વીડિયો શરૂઆત કરી નાખી હતી એટલે પૂછી લઈએ કીધું. એ કે હા નાખો ને, યુટ્યુબ ફેસબુક પર બધા પર હોય છે, તમે પણ સર્ચ કરજો ડભોડિયા હનુમાન, લાઈવ પણ હોય છે. અહીં જુઓ વાંદરાને પ્રસાદી ખવડાવી રહ્યા છે ભાઈ. રામ લક્ષ્મણ સીતા નાનું એવું મંદિર, કારણ કે હનુમાન રામ ભક્ત હતા અને રામનું મંદિર હોવું જોઈએ ને. અહીંથી આપણે જોવા જઈ રહ્યા છીએ આ બાજુ. અહીં તેલના ડબ્બા ને ડબ્બા ચડે છે. હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં લોકો આવે છે અને હજારોની સંખ્યામાં તેલના ડબ્બા ચડે છે. અને તેલ એક ટાંકામાં મિક્સ થાય, ભેગું થતું જાય, એ તેલને પાછા ડબ્બા પેકિંગ થાય. અન્નક્ષેત્રમાં જે વપરાય વપરાય, બાકીના ડબ્બા ગરીબોને માટે વેચે છે સસ્તા ભાવે. એવું ત્યાં કીધું કે આપણે ગરીબોને આપી દઈએ છીએ સસ્તા ભાવે, ફ્રી નથી આપતા પણ સસ્તા ભાવે આપીએ છીએ. અહીંથી આપણે અમે દર્શન કર્યા. આ પાછળનો ભાગ, આ બાજુ જે જઈ રહ્યા છીએ એ છે ભોજનાલય, સામે દેખાઈ રહ્યું છે ને ત્યાં પ્રસાદાલય, ત્યાં પ્રસાદ બને અને જમવાનું થાય. હજારો લાખો લોકો જમે એની સંગ સ્થળ કંઈક અલગ છે, તે તમને આગળ બતાવીશ. અહીં તમને આ ડભોડિયા હનુમાનની ચાર પેઢી મહંતશ્રીઓની બતાવી રહી છું. ડભોડિયા હનુમાનજી મંદિર, ચાર પેઢીના ચાર મહંત તમને બતાવ્યા. આ જગ્યાએ રોજ ભોજનશાળા છે એટલે ભોજન થાય. અને સામેની સાઈડ સુખડીના અલગ અલગ ભાવ છે, ત્રીસ, સાઠ, સો. એ પૈસા ભરીને આપણે સુખડીનો પ્રસાદ લઈ શકીએ, હનુમાનજીને ચડાવી શકીએ. અને એના નિયમો પણ અહીં લખેલા છે. સ્વયંભૂ સ્વયંભૂ હનુમાનજીનું મંદિર અને એના આ નિયમો તમે સ્ક્રીનશોટ પાડીને શાંતિથી વાંચી શકશો.
આ દાતાઓની નામાવલી છે, બહુ જ મોટી નામાવલી અને જૂનું મંદિર છે. અને આ દેખીને ખૂબ આનંદ થયો. અમારા કચ્છના અબડાસાના ધારાસભ્ય, માજી ધારાસભ્ય જયંતિભાઈ ભાનુશાલીનો દીકરો અનિરુદ્ધનું અહીં એના નામે પાંચ લાખ રૂપિયાનું દાન જયંતિભાઈ ભાનુશાલીએ કર્યું છે, એ આપણે જોયું. કચ્છનું હોય ને કચ્છના વ્યક્તિઓ દાન કર્યું હોય તે પણ માજી ધારાસભ્ય, ત્યારે થોડોક આનંદ થાય કે આપણે અહીં દાન એ લોકોએ કર્યું છે એના દીકરાના નામે. અહીં આ જો વાંદરું ખાય છે ને, તમે જોજો કેટલું ભેગું કરે છે. મને એ જોવાની ખૂબ મજા આવી એટલે મેં વળી પાછું કેમેરામાં લીધું. ખાતા ખાતા એમ થયું કે હવે મારે લઈ જવું છે. તો જો બાળક તો એનું ભેગું થયું છે, હવે મોઢામાં કેટલું ભરે છે. અને ઓલું બાળક જો કેવું ચીપકી ગયું છે, મોઢાથી ઉપડે એટલે મોઢામાં ને હાથથી ઉપડે એટલે હાથમાં લઈને ભાગી ગયો. અને ઉપર ચડીને નિરાંતે ખાશે એવું હતું તો એ બચ્ચાને પણ આપ્યું અને પોતે ખાય છે. હનુમાનજીની વાનર સેના જોવાની બહુ ખૂબ મજા આવતી હતી જોવાની. અને બિસ્કીટ એને છૂટ મળતા હતા એટલે પકડી નહોતા લેતા, નહીં તો આપણા હાથમાંથી પણ થેલી લઈ જાય આ લોકો, તો વાંદરા એવા હોય. જોજે લઈને ભાગ્યું. હવે આપણે આવ્યા છીએ, હું તમને વાત કરી રહી હતી કે તેમના જ્યારે વધારે લોકો તો ક્યાં જમવાનું, તો અહીં ડભોડિયા ગામમાં, ડભોડા ગામમાં શનિદેવનું મંદિર છે. જો અહીં શનિદેવનું મંદિર અને સામે જ બધી પાર્કિંગની વ્યવસ્થા. હવે હજારો લાખો માણસો આવે તો પાર્કિંગ પણ હોવી જોઈએ ને. વિશાળ જગ્યા છે, ખૂબ મોટી, નદીના કિનારે ગરીબદાસજી મેરેજ હોલ પણ છે અહીંયા. અને અહીં રસોડું બનતું હશે એવું મને લાગે છે. જ્યારે શનિવાર, રવિવાર, મંગળવારે વધુ લોકો હોય ત્યાં, જ્યારે ખાલી હોય ત્યારે અહીં ગાડી પાર્કિંગ થાય અને બાકીની તો ગાડી આગી પાછી થઈ જાય અને અહીંયા જમણવાર થાય એવું કહેતા હતા બધા. એક ભાઈને આ બધું પૂછ્યું. અને અહીં સરસ મજાનો ચબૂતરો પણ છે અને અત્યારે ખાલી છે ત્યારે બાળકો ક્રિકેટ પણ રમી રહ્યા છે, દીકરાઓ. આ છે ચબૂતરો. દર્શન કર્યા, આ માહિતી એટલી લીધી અને હવે અમે રસ્તે જઈ રહ્યા છીએ. મસ્ત હરિયાળું વાતાવરણ અને તમે જુઓ છો દરેક મારા વિડીયોમાં એ પ્રમાણે મને આવું મસ્ત હરિયાળું વાતાવરણ એટલે ગમે, ખૂબ મજા આવે.
હાલો,
લઈ લીધું બધું આ બાજુ.
આમ તો લીધું પણ આમ હાલશું ને મસ્ત વાટ લાગશે.
મજા આવે. આ રાયણ ઝાડ.
એક્ટિવાથી ચાલ્યા જઈએ અને વિડીયો કરતા જઈએ.
શું આવે
અમદાવાદ નો રિક્ષા વાળો કઈ પી કરી નીકળે આપણાથી આગળ. આ રાયણ કે છે ને,
આ રાયણનું ઝાડ હા.
તો અલગ અલગ ઝાડની પણ ઓળખાણ થતી જાય.
એને પાંજરા રાયણ.
આજુબાજુ કચ્છી પટેલોના ફાર્મ હતા. મજા આવી જોઈને, આનંદ થયો. મને તો ધ્યાન નહીં, પણ અનિલના પપ્પા એમ કહેતા કે અમે પહેલાં અહીં જીપ્સમ નાખવાના આવતા, એટલે એમણે કીધું કચ્છી પટેલોની વાડીની ઓળખાણ અપાવી. અહીંથી આપણે સીધા જઈ રહ્યા છીએ દહેગામના રસ્તે.
તો મિત્રો વાગી ગયા છે રાતના સાડા અગિયાર, પણ તો એમથી ઊંઘ આવતી નથી. સુઈએ પહેલાં સુવિચાર લઈ લઈએ, કાલ સુધી વિડીયો આપણો પૂર્ણ કરી શકાય. આપણે ત્યાંથી હનુમાનજીના મંદિરથી રસ્તો બતાવ્યો, રસ્તાથી દહેગામ ગયા, પછી તો વાત તો મને ત્યાં વિડીયો ના થયો. જોકે એ મારા ભાઈને ભાભી વિડીયો મને આવ્યો નથી, મારા ઘરે આવે ત્યારે મેં એનો વિડીયો કર્યો હતો. મારા બચપણના ભાઈ છે, સાથે રમ્યા, સાથે ભણ્યા, એટલે જ ઘણા વર્ષો પછીની અમારી જે મિલન હતું ને એમાં ભૂલી ગયા વિડીયો કરવાનું. પણ હવે ઘરે પહોંચ્યા છીએ તો વિડીયોનું એન્ડિંગ કરી પહેલાં આપણો સુવિચાર લઈ લઈ. અને જ્યારે સંબંધોની વાત છે ત્યારે એમ કહી શકાય આ જૂના સંબંધો સાચવ્યા છે ત્યારે કે અમુક રિશ્તા, અમુક સંબંધો, અમુક સંબંધોને જ્યારે આપણે બચાવવા હોય ને તો અમુક વાતો નજરઅંદાજ કરતા પણ શીખવી જોઈએ. અમુક વાતો પર ધ્યાન ન દેવાય. અને કોઈ વ્યક્તિ એવા હોય છે કે પોતાની દલીલને સાચી સાબિત કરવા માટે દલીલ જીતી જાય છે. ગમે એવી દલીલો, સાચી દલીલો ખોટી દલીલો, એ હંમેશા સાચી છે, હું સાચી છું, હું સાચો છું, એ દલીલ બચાવવા ખાતર સારા સંબંધને હારી જાય છે, સારા રિશ્તાને ખોઈ બેસે છે કે મૂકો એના સામે કોણ પડશે, પછી રામ રામ તો ભાઈ સતરામ, સારા સંબંધોને હારી બેસે છે, કારણ કે એની દલીલ સાચી કરવા માટે. પછી લોકો એમને બોલાવે ને એમ કે એ હા જ કરવી પડશે, જે કહેશે હા. જો સાચો સંબંધ છે તમારે તો એકબીજા પ્રત્યે કહી લેવાની ભાવના હોય છે, એકબીજાને સમજવાની જે ભાવના હોય છે ને ત્યાં પૂર્ણ થઈ જાય છે. પણ તમે કોઈ વાતને નજરઅંદાજ કરતા જો શીખી જાઓ છો ને તો તમારો સંબંધ બચી જાય છે. તો આવા સંબંધો સાથે અહીં આપણા મળી આવે અને વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી છે, મોજ સાથે મળી છે. સવારે અનિલ મોનુને મળતા મળતા કદાચ રોકા સુધી જશું એ કાલે ખબર પડશે કાલના વિડીયોમાં. હજી કાંઈ પાકું નથી, પણ કાલે તમને જે અનિલ મોનુ દેખાશે, અનિલ મોનુ દેખાય છે ત્યાં સુધી તમે જોરમાં છો એ દેખાય છે. અહીં વિડીયોનું એન્ડિંગ. આવજો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom Hari.